બારડોલી ખાતે લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોટસ ગ્રુપ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આજરોજ આવનારી નવરાત્રી મહોત્સવની તૈયારીના ભાગરૂપે લોટસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત લોટસ ગ્રુપ બારડોલીના સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે સ્વરાજ આશ્રમ ગોશાળાના લાભ અર્થે આ વર્ષે પણ નવરાત્રીનું આયોજન કર્યું છે. આ ગ્રુપ છેલ્લા નવ વર્ષથી નવરાત્રી અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બારડોલીમાં અલગ અલગ જગ્યાએ તેનું દાન કરી હોસ્પિટલ, સ્કૂલ, ગોશાળા તેમજ અન્ય જરૂરિયાતમંદોને દાન દ્વારા માનવતાની સુગંધ મહેકાવી છે. સમાજ કલ્યાણ અને સેવાની ભાવના સાથે આ ગ્રુપના સભ્યો સતત કાર્યશીલ રહે છે. આજરોજ નવરાત્રીના ખાતમુહૂર્તમાં ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખ, નગર ભાજપ પ્રમુખ અને જિલ્લાના હોદ્દેદારો સહિત બારડોલીના સામાજિક અને રાજકીય પક્ષના લોકો હાજર રહી આ પ્રસંગે લોટસ ગ્રુપને શુભકામનાઓ પાઠવી હતી.
આજે ભાદરવી પૂનમના શુભ દિને લોટસ પરિવાર દ્વારા નવરાત્રિ મહોત્સવના મેદાનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજથી સોળ દિવસ બાકી છે અને સત્તરમા દિવસે માં આદ્યશક્તિ અંબે માની નવ દિવસના નવરાત્ર શરૂ થવાના છે. એના આયોજનના ભાગરૂપે આજે સરદાર સાહેબની કર્મભૂમિ અને સરદાર સાહેબના સ્વરાજ આશ્રમના આ ગ્રાઉન્ડ ઉપર લોટસ પરિવાર દ્વારા આજે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજના પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, નગર ભાજપ સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, નગર સેવકો અને આ લોટસ પરિવારના શુભેચ્છકો આજે અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મીડિયાના મિત્રોએ પણ આજે અમારા કાર્યક્રમની નોંધ લીધી છે. મીડિયાના મિત્રોને પણ લોટસ પરિવાર વતી હું અભિનંદન આપું છું. અને યુવાધન જે માતાની આરાધનામાં આ ખેલૈયાઓ, ભાઈ બહેનો અને યુવાન આપણા યુવાન યુવતીઓ એ આદ્યશક્તિમાં અંબેમાની આરાધના કરવાના છે અને બારડોલીમાં લોટસ પરિવાર દ્વારા જે નવરાત્રિ મહોત્સવ થાય છે એનું નામ ખરેખર ખૂબ ખૂબ સારી રીતે આ યુવાધનો જાણે છે. આ નવરાત્રિ મહોત્સવ અમારા લોટસ પરિવાર દ્વારા સતત બે હજાર સોળથી આ નવરાત્રિ મહોત્સવ કરવામાં આવી રહ્યો છે. કોરોના કાળના વર્ષ બે હજાર વીસ અને બે હજાર એકવીસને બાદ કરતા નવ વર્ષમાંથી આ અમારું સાતમું વર્ષ છે. આ સાતમું વર્ષ નવરાત્રિનું એ સપ્ત રંગોથી ખીલી ઉઠશે અને બારડોલીની જે ભાવિક ભક્તો, જે ખેલૈયાઓ છે, એમને ખૂબ સારું અહીંયાથી આ ધાર્મિક કાર્ય જે નવરાત્રિ મહોત્સવ.
માં ગીત, સંગીત, માતાના આરાધનાના ગરબાઓ, ગીતો એ પણ અહીંથી ખૂબ સારી રીતે મ્યુઝિક દ્વારા એમને પૂરું પાડવામાં આવશે. અને જે ખેલૈયાઓનો થનગનાટ છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોટસ પરિવાર ખૂબ સરસ અને સુંદર આયોજન કરનારું છે. આજના પ્રસંગે ઉપસ્થિત અમારા નગરસેવકો, અમારા તાલુકાના હોદ્દેદારો અને આજુબાજુના વિસ્તારમાંથી પધારેલા તમામ મહેમાનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને નવરાત્રિના શુભારંભથી દશેરાની રાત્રિ સુધી આ નવરાત્રિનો મહોત્સવ ચાલવાનો છે, ત્યારે એમાં સૌ સહભાગી થાય અને લોટસ પરિવારના આ નવરાત્રિ મહોત્સવ સફળ બનાવવા માટે પણ હું સૌને વિનમ્ર અપીલ કરું છું. જય હિન્દ, જય મા અંબે.
Suresh Rathod, Hind T V news, Bardoli.